આ જિંદગી જોઈને તો મને પેલું મને ગાયન યાદ આવી જાય. જોણી જોઈ લગ્ન કર્યા વગર મોતે મર્યા, તબેલોમાં રાતે અમે ઓઠ ઓઠ પોદરા ભર્યા. સહન કરીશું હવે, હવે કોઈને કહેશું નહીં. સોના મોના પોદરા ભરીને ખાટલામાં હોઈ જશું ભાઈ. એ અમારા બે તો જતી રહી. લે તું એ ખા, પેલી તો અડધું ખા હે ને તું એ ખાઈ લે. ખાઈને ખાઈને મને અડધો કરી નાખ્યો. આમાં ઉકેડો ચો બનાવ્યો હે, ઉકેડો હોધવા જવાનો. આમાં તો ખાહલું ના ખાઈ ગયું હે, પેલી ધરાઈ જવાની. આમાં થોડુંક ખાહલું વધ્યું તે વાલ લે.
અલે પપ્પુજી, શું કરો?
કશું નહીં લે, આ ને સજો તો મેં કીધું આ કથેરીઓ પડે એટલે મેં ખાઈને બેન બેઠો, મેં મારતો તો.
હાચું બોલો ને, તમે શું કરો?
હવે આમાં હું કમ તમને યાર, તમે આ દેખાય હે ને, આ પેલી હું જીરી હે ને મને આ વાયદું ભરાવડાવે.
પણ અડધી રાતે ભરવાનું?
આમાં બૈરાવાળા થયા એટલે આમાં કરવાનું હું. તમે તમને સાચું કમ, તમે લપૈણી હો ના કા કડાપા મારી જેમ અડધી રાતે જાગવું પડે તમારે.
ચમ? વાત સાચી છે તમારી પપ્પુજી,
હા યાર થઈ ગયો હું, પોદરા ભર્યા ને બે ખાલું નાખીને આ બેઠ્યો હું.
વાત સાચી.
આ તમારે ભારતા આવતો અમે આ જુડો નાખી દીધો. મેં કીધું ગમમાં વાત્યો થાય તો હું કે
પણ મારે તો જો આમ અહીં જતો ને ઘેર તો વિચાર પપ્પુજી શું કરી તબેલામાં જોવા દે ને.
બરોબર. હા પાછું કોઈ ગમમાં કહેતા નહીં કે આ તો કે બૈરાન ગુલામ હી એમ કોઈ.
ના કમ ના કહેતો નહીં તમારે આપણું જવા દો.
આ તો યાર પાછું નામ બદનામ થાય ને, આ મૂછો રાખ્યો ને પાછું હું આ તો આ મારી માં ફળાઈ જાય.
વાત સાચી નહીં.
તો આ સારું. બીજું કઈ આમ ગામમાં કઈ નવા જૂની?
ના બસ કશું નવા જૂની નહીં હોય એ
હા માર તો ભાઈ કડાપા ને કડાપા જ હી.
તા.
હા અમારા ખેતર બાજુ જેલા કેવા કપા થયા અહીંયા હમ.
હવ આવડા આવડા તારે ન્યાદી નહીં એવું લાગે.
આ અલે કઈથી ને યાર, પેલી આખો દાડો પંખા તર અને મેં આ તબેલામ તો ચોથી ઢંગ આવે.
મારે હેતર જોવો તો ખારું જોવા ના મળે તમને.
ઓ, અને ગામમાં કઈ નવા જૂની હે?
હારું સંકુજી કરીને એક ચેનલ આવી નવી કોમેડીની, જોરદાર કોમેડી યાર.
જોરદાર કોમેડી.
તમે જુઓ.
મને યાર ફોનમાં આવડતું નહીં કાઢતા.
હવે તમે કાઢો સંકુજી કોમેડી લખજો, આવી જાય.
હા, શું કહો?
ગમે તમારા ઘરને બતાવજો,
હવારમાં જ બાયડિંગ ખોલી લેલું આમ કરીને જો લે બેઠી બેઠી.
બૈરું ખુશ જ થઈ જાય તા હું.
હે
અને તમે જોવાનું ભૂલતા નહીં સંકુજી કોમેડી. સંકુજી હું મળે મજા ઘેર
હો, તમે જજો, પણ ગામમાં કોઈ કહેતા નહીં પાછા, નોમ ખોટું બદનામ થાય યાર મારું.
ના કમ યાર કહેતો યાર, ઇજ્જતનો સવાલ હતો.
સારું લો, આ મારે થોડુંક આ વાલ લેમ.
વાલો તા પછી હુઈ જજો તા.
હા હા હા, મળે મળે.
હારું મજા હું.
એમને તો હું કુવારા, એમની જિંદગી કેવી, પેલો બાજ જેવી ઉપર ઉડું ઉડું જ કર્યું એનું. હા, મારે તો પેલું નહીં કોંગારું આવતું જેમ ગોખલામાં છીયું ગાલ દેતું એમ બૈરું ગાલ દીધી. કઈ જવાનું નહીં, કોઈ જોડે બેહવાનું નહીં. મારે તો ભાઈબંધો છૂટી ગયા ને મેં એકલો પડી ગયો. મારો ખાલી સંકોજી ભાઈબંધ હે. હવે એને ઢંગ આવતો નહીં, પણ મારે મળવાનું સેટિંગ નહીં ફાવતું. આ બૈરું ઘરમાંથી ને કરવા દેતું ને આમાં પતિ જ જવા આવ્યો. પછી મારે રાગરી સંકોજીને ફોન કરો. હા, બીડી પીવાની થઈ, પીવી તો પડે. હા, મારા જીગરજાન સંકુજીને ફોન કરવા દે. આ મારે રાતે કોમ પડે ને એટલે તો હું મોડે નંબર રાખ્યો. હા, એ ચો ફોન મેલીને જ્યાં. હા, હાલો. હા શંકુજી, હા મેં શું કહેતો, આવો ને બાજુ ઘર બાજુ નવરા ભાઈ તો. હા, રૂમાલ બસલ ચાલ લાવજો અને ગટ્ટી મળે તો ગટ્ટી લેતા આવજો. હા હા, તબેલામાં જ હું. ના ના યાર, વારવાનું વાર્તા હેલી આપડે કોણ મરદ કહેવાય. હા, આપડે ના વારીએ. સારું, આવો આવો.
હારું પપ્પુજી મને અત્યારે હારું શું લે બોલાય છે? પાછી એ પણ પાછું 12 વાગે મસાલો કહેતા હતા તો ખરી વાત. અરે પપ્પુજી, અત્યારે બોલાય મસાલો તો ઘટતી તો મળી નહીં.
હા બોલો. ગટ્ટી ના મળી?
ના હારું
તમે
મસાલો લાય હું પણ.
મસાલો લાયા ઉભરો, ખુરશી બુરશી લેતા આવો. હા, સીઓ લઈ જો અહીં.
હવ લેતા આવો.
અરે ભલા માણસ, તમે તબેલા શું કરો પાછા?
આજ આપણું ઘર હે.
ના હોય ત્યારથી અને તો નહીં હોઈ રહ્યા તમે તો ઘરમાં.
ઘરમાં ના એ પેલો શું કહેવાય, પંખાન વાયર ઠંડી વધારે લાગે. હા, એક તો જો આ 30,000 નો ફોન લીધે, એમાં આ કેમેરો આવડો મોટો હાલે. આવા બંબા બંબા ફોન જ નહીં ગમતા.
અને હાલત બધા કેમ બને રાખી તમે યાર?
ના, આ ફેશન. હા,
આ ગોગરાન બોરું ને માથાના બધું શું કર્યું?
અલે તમને ના ગમ પડે યાર, આ બીની ફેશન ચાલે આમ.
અને પાછી એ પાછું તબેલામ.
તમને કીધી ના, મચ્છર કે પેલું પવનથી ગરમી લાગે.
સારું, હું કે હું ભલામણ તમારા ને એક વાત મળી મને, એ સાચી વાત?
હું વાત થઈ ગઈ એટલે ગોમમાં મેં તો ગોમમાં તો આવતોય નહીં.
હું ગોમ મને હતો, મને વાત મળી તમારી.
હું વાત મળી?
તમે પોદરા ને ઉભરતા હતા, રોજ કાઢતા ને વાયદું ભરતા ને.
હા હારો, આ પેલો ટરસો હારો ગોમમાં જઈને કી આવ્યો. આ મોકલા ના, કશું નહીં.
હે,
આ એમ કહું હું ના ના, એ વાત બોલતો થઈ તો બોલો ને તમે.
હું ઘૂસપૂસ કરો તમે? સાચી વાત હે ને?
આમાં હું કમ તમને આમાં જીગરી થયા, આમાં મારા કીધા વગરે સાલાના. અને ગામમાં તો પેલો વાત ફેલાઈ જ દીધી હે.
પેલા જ દીધી હે ને તા એમને થોડી વાત મળે.
હવારે મારે દૂધ ચીજમ ભરવા જેવું લોકો વાતો કરી નાખી. આ બૈરું આ પંખા તરફ હુઈ રહ્યું અને આ મને તબેલામાં જોવો ને અડધી રાતે
તમારે કહાની પછી મને ગીત યાદ આવી ગયા.
તો મને એમાં ગાય ના આવ્યું.
ગાઉં ગાઉં ખોટું તો નહીં લાગે ને?
ખોટું તો લાગે, પણ ગઈ કાઢવાનું શું કરવાનું? હોભર્યા સિવાય તમે કુંવારા ને અમે પરણેલા.
સારું કહું, હા, બે જ કર્યું કહું, પણ ખોટું ના લાગે.
ગોને ખોટું તો લાગ્યું ગોન પા
મેં હું જોરું કા ગુલામ જોરું માને ના બાત. કેવું લાગ્યું? સારું ને? અરે તો તમારા માટે કાંઈ ના હતું,
બહુ ખોટું લાગ્યું. તમે બહુ ખોટું કહો.
ખોટું કઈ થી તો તમને લાગતી જ ના.
તમે મારામાં
તમે તો પેલા પહેરો બૈરું તો પંખા તરફ વહી રહી.
આમાં યાર જે પરણા ને એને ખબર હે. પેલું ગાય નહીં, નવ નવ દાડા સારું લાગે, પછી રોજના ડખા.
કીધે મસાલો લાય હબી તો લો હતા ડખો તો શું કરીએ તા?
આમાં તમે મેં કીધેલું કે પેલું
અલે અત્યારે કઈ 12 વાગે દુકાન ખુલે? 2 2 રૂપિયા તો લાય રણા દુકાન હતી પાછું.
હા તો પેલું હું આમ બીડી ફૂંકતા હોય તો પેલો
રણા દુકાને નથી તો પાછી મળે પેલું જો પછી લઈને આવ્યો હું તો.
હવે બીડી ભાઈ તો ફૂંક મારે તો મચ્છરે ના કરડે એટલે.
અલે ભલા માણા બીડી કઈથી લાવો અત્યારે? બીડીઓ નહીં મળતી, ભાવ 25 રૂપિયા થઈ જાય.
ઓહો,
25 રૂપિયામાં પાછી માં પેટી ના હંગાતી, એક બીડી પાછી આલી પડે પાછી.
આ તો પેલો ખાખરાનો પોનો આવે ને, ખાખરાનો પોનો ગોળ ગોળ બનાવીને હરગાવાનો મોય.
આપડે તો દેશી ઓકો સારું.
ઓ ઓ કોઈ યાર એવું નહીં પીતા યાર.
તા બીડી કરશે તે સારું કર્યું, ખૂચા કરીને ખેંચે નથી તો પેલું બુટ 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 બુટ, એટલે પેલું સાઉન્ડ આવે તા, પેલું સાઉન્ડ આવે, બુટ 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 boot બોલે પાછું.
પેલું ઓમ કાલ હે ને બધે પેલું તો બધે બાજુથી ના અવાજ નીકળે, પેલો કોનમાંથી દુહાડો કાઢો, આમ આમ ફૂખ્યા છું ને ઓય રી નીકળે આમ.
અરે એમાં આપણે કશું નહીં, એમાં ઇલાયચી બિલાચી નાખશે ને તો સ્વાદ આવે પાછો.
હે
હા, હું કોકામ જોયું તમે બીજો કોઈ દાડો?
ના, કોક દન લાવજો ને, ટ્રાય મારી જોઈ.
એ તો કોક દાડો આપણે સલમ ભર્યું લઈ આવીશું, માર્કેટ પડ્યું છે.
પડ્યો. ઓહો,
મારા દાદુ ને દાદુ પીતા તારનો ભર
આ મારે હારું દાદાનું પેલું પડેલું આટલું પેલું હું આ કહેવાય એને સલમ આટલી આટલી.
સલમ સલમ. હા, પેલું ઓકા જેવું આવે આમ નાસું પેલું ભૂંગળું.
હા, ઓકા આમ ગોર ગોર મોઢારું પેલી મોઢું હોય ને એવું આટલું, અને આમ કરવાનું ફૂક દે ને કે.
હા, એવું. હા, ઉપર પેલું લાડુ કરી પછી ગુગલી મેળવાની ગોળી ગોળી કરી, ખબર હે?
હા હા
પેલું ગુલાબ જાંબુ જેવું આવે ઈટુક ઈટુક દ્રાક્ષ જેટલું એવું મેળવાનું, કારું કારું આવે એમ.
હો, દ્રાક્ષ એમ
તમાકુ આવે, ગોળ ને બધું મિક્સ કરીને જોયું તમે?
તમાકુ આવે તો હું તો કીધું મોય આમ આમ ભરીને ગોવા તો પીવાનું આવે મેં કીધું.
તા હું એ ગોજો ના આવે ભલા મણ, એ તમાકુ આવે પેલું ગોળ ખરો ને, તો ગયો મારા દાદુ બનાવતા પેલા પેલા જનારા 1998 કે 99 બાત તાન પીતા મારા દાદુ તમાકુ ને એવું કરી પાછા આમ કરીને જોયું, પીવીને એટલે જોવું પાછો અમે એમ એમ ખેંચી પાછા દુવારો તો બહુ ને કરે પાછો.
હા, ઓહો,
હા પપ્પુજી, હા બોલો, કેવું ચાલે તમારી જિંદગી?
હા, જિંદગી કેવી સાલા, વાટકો ખાવાનું મળ્યું તો મળ્યું, રોટલો પોતે ગાડીને ખાવો પડે.
હા, પછી ના હોય સારું, આપણે બે જિંદગી છે એમ જ છે.
તો આ કરવાનું
જિંદગી બૈરો હારો કડા પણ કડા પણ કશી ચાકી ડેલી હારી કાગડી જેવી. હા, અમે કશી ચાકી ડેલી એમ કેવું મારતો. બોલો, કજાક બૈરું મળી મન તો સારું.
મારે મમ્મી તો મને તો કોઈ કહેવા જેવા ગામમાં માં તો વાતે સત્ય હી આ બૈરું લાયો હો, પણ આ બાધર નેકરા આમાં કે પેલા તો એવો બટણો ખોલીને ફરતો હતો, પણ આમાં આવે હે ગામમાં કે.
હા, ગોળો ગોળો પાછા વાટો કરે એમને તો મોહું મળી જાય એટલે
અને આ તો એક વાત કરે એટલે આખું ગોમ ગજવ.
કા હું આ તો બૈરો થયો ખબર છે ને તમને?
એ જ ને
એમના પાસે પેટમાં વાત ના રે પાછી, ખબર તમને?
આમ ના લે પૂક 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 કૂદ કૂદવા કૂદ.
પૂક પેલું પેટ સર હતા.
હા, એ પેટ સડે, મને તો આવડતું નહીં, પૂક પૂક આવડી જાય કે ના તો.
હા, એ પેટ સર એમને પાછું વાટો. હા, હવે કાના કેમ કરે મરણ મન ચાને બધું કેમ એમ થઈ જાય એમને પાછું.
હા, એક દાડ
એટલે આ ગામમાંથી પેલા ગામમાં, આ ગામમાંથી પેલા ગામમાં જતું રહે. હા, તો
અલે એક દાડ તો બીજા ગામમાં ગયો તો બીજા ગામમાં આ પેલો હ બૈરી લાવે એવો.
ભાઈ ગુલામ એમ કહેતા નહીં ને.
અરે આબરૂ મા ફાડ્યા છે.
અરે ભલા મોણા મને મળી ગયેલો તો હું બીજા ગામમાં જઈ રહ્યો ખાટા લેવા દેલો હું તો મારતો કઠવા નાખવા બોલી એ હાલો કે આ તો પીળો કે બધું કયો પીળો પાછા કે મને શું કે તેમ કે ગોરું ગુલામ કે હે કીધું તો મને કોણ કોણ કીધું કે મને તો વાત મળી કે એમ કે મન તો.
હે હા, બૈરો બૈરો વાતે પકાડી તો.
અરે હવે આ તો પાછો ભેગો થાય ને બહારથી એમ ડેકડો જોઈએ એટલે ગામમાં.
હો એને તમને હું કહું મામા, આ તો તમે ઘરના માણસ થો એટલે આ તો તમને કહું, એકદમ તો મને માર્યો ને તમે હાસુ નહીં મોનો, મને જોરદાર મારેલો. આ કેળો ને લાકડો બરો વાર ને ચેલો મારો.
અરે ભલા મને તમે શું વાત કરો, હું તો એક દાડો ઢીલો સારો વાટવા ઢીલો હારો તે હું તો સારે ના વાઢી અને હું તો એવું સારો ખાધી રહ્યો તો સુઈ ગયું હું એને અને સારા વાઢી ને તો ઘેર આંડો હારે મન તો ઢોકો લઈને મારવાનું પડી તા ઢોકન ઢોકા હારી વાઢી મન તો મને બહુ મારેલું.
બરોબર. હે,
હું આટલો એક પકડ હેડાતું નહીં, લંગો લંગો હેડો હું.
આમાં તો મેલેલી તમે તો ડબલા જમ તો ચીચમ બેહું.
અરે ભલા મને તો આ પગ દુખાય હે હજુ તો
હા હા, વારમ ચોક ડબલું લઈને જામ ને તો ખુરશી લઈને જાઉં.
તમે ડબલું તો બે હાથું નહીં ડગરામાં ટોટ ટોમ કરીને બે હું તો પેલો ઊંધો થઈ ગયો, સાસી વગરે પડે હું તો
હા તો સારું હોય તે આપડે રાતે રાતે ભેગા થઈએ કે દને તો ભેગા થઈએ ને તો આ તો ગોમ વાતો કરે કે આ તો પેલા બે ગુલામ ભેગા થયા કે.
કામ. અરે ડોને તો મને તો પેલી કાગડી ભેગા ના થવા દે ને હારી તા હું કાં કાટ કરી દે કઈ જોવાનો આમ ફરવું ના ઢાકનું ના પૂછવું એમ કરો.
હે, આ મન તો આ બેલામથી જ નહીં કરવા દેતી.
અરે મને તો તબેલા મેં તબેલા મને તો ગઢ ને ના દે ભાઈ તો ન આ તો રાતે પેલું હુઈ ગયું ને એટલે આવ્યું હાથ બાર
અને આ મચ્છરો કરડી કરડીને તો આ જોવો તો મત. મેં કીધું ફોન કરવા દે, મેં કીધું જાગતો ના હોય તો સારું, તો આવું તું.
હું એમ પા હું રીતે પણ દબાતો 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 આવી ગયો. હું હાડી જાગી ના જાય કાગડી. હું કહેતો ખબર છે મને મારે તો બૈરું હરો મને 4 વાગે ઉઠાડા પાછી
હું કહો, હા,
4 વાગે નહીં હું કે ખબર હે પુડરા પર હોળો હોળો ગાળ હું ભાઈ બોડે તારે
4 વાગ્યાની. હે, તમે તા પાઘડી હું આઈ પહેરેલી કઈ પહેરેલી તે પૈણી જે પેહી છે ડાયરેક્ટ.
પણ આપણને કઈ ખબર છે કે કાગ મારી હાડી એવી હે એમ.
તમે ભૂલ કરી દીધી છે મોટી. તમે કહેતા તમે પછતા એટલે તમે સ્ટોરી ચડાયેલી.
અને પણ આપણને ખબર છે કે કાગડી મારી હારી કેવી ને કરવાની છે, અમે તાકી રહીએ હે કારે મુઢારી હારી ઓ મુઢું હારી કામ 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 બોલ બોલ જ કરે છે.
તમે શું સાપડ ના મેં એકદમ આલ દીધેલી બોસકાની તો ખેંચીને આલી ને
અરે મન તો પણ બોરી ખરા પણ શું કરું આ હારી માર દે એમ થઈ જાય એમ તો કોક દાડો.
બધો સોટલો ચાલી ઊંધો પડીને ગોળી પર બેસી જાય એમ થઈ જાય મને તો.
આ તો આપણે એક દાડી એવું કરીએ હારો.
હે,
હા એનો મારી કઈ ગેટ રહી હારી તો મિલ લે એને પીએ તો પીએ
મને તો લાત મેલી લોબી જ કરી દે એમને એક મોં.
આપણે એના હારે એને મિલ લે પીએ તા કે
આ તો પણ ભરી જાય હે, હમણાં જાગતી હે ને તો છૂટો ડળો તો થઈ આયા હે.
અરે મારે એવું તો પાછી અંડો હે અરે મારે ભલા મોનો ઓહણો ના આવી પાછી એ તો
જો જો તો આમ ધરામ જો પાછળથી મેલી ના પાડે કે શું જેલા હતા રે કે
આમ તો કરી અને ભાઈ જોઈ રહ્યા તો પાછી આઈ ગયા તો ભાઈ મારા તો ને તમને
આ જોતા રહ્યા જો તમારા હંગાથી મારું આવી જાય વાવાઝોડું તો મને.
તમારી શરમ ના પડે પાછી એ તો મારે ભાઈ બને તો કે હું એ ભાઈ બન કે મારે રોય નહીં પછી મારે તમારે આ કશું કે આપણે બેન ભાઈ શું દેશો.
હે, ના રે પણ એમ આપડે પછી કરવાનું હું એમ કે આમાં ગોમી આખા ગામમાં આવા આબરૂની માં પડાઈ ગઈ.
અને 4 વાગે તો ઉઠાડે તો ઉઠાડે, પાછી શું કરે ખબર? હવે 7 વાગે તો પાછી 7 વાગે જો કે હવે 7 વાગે પછી ડોહિયા કે કઈ ખબર ને.
હા, અરે જોરદાર કરડી.
અને હવે પણ આવડે ના આવડે ડોહિયા પાછા
એક આમ પૂછ મેલા તો આવડું મોટું થઈ જાય.
ઘેર આપણે પાછી ઘેર ખેતરમાં ડોહિયા લોહી પીએ, પાછી ઘેર પાછી મારી હારી કાકડી લોહી પીવે.
આ જુઓ તો મને તો મચ્છરો કરડી. આ એ પંખા તરે લોબી થઈ રહી, પણ થોડી કે ધણીની દયા આવે એમ કે આમાં ગોમી. આ
અરે ભલા મોણા દયા આવતી દયા આવતી તો બોલા, પણ ખાવાનું ના કાઢી ના લે, પાણી મેલ.
હું ખાવાનું પાણી મેં પેલું ઠંડુ પાણી ડોલમાં હતું કાલનું, તે એ નહીં હું
તમારે તો ઠંડુ પાણીમાં તો પાણી ના લે મન તો હું તા હું
હે પંપ પછી ભલ લાવતા હો.
મતી મતી ભરું લાવવું પડે ભાઈ, શું કરવાનું બોલો ભલામાં. મને તો સારું બહુ કજાત બૈડું મળી ગયું હે ને.
કશું સંભળાય તમને?
જોજે પાછી પેલી કાકડી ના જાય પાછી, મને તો એવું લાગે હારી હંતાઈ હંતાઈ આવી જાય પાછી.
ના ના, કશું બીજું બોલો.
બીજું બોલ.
કુકડા બોલી.
અરે
મારું હારું.
આ તો દાળ તો હું ઊંઘી ગયો, જો મારે તો ઘેર જવું પડે પાછું, પેલી કાકડી ઉઠી જાય, ટાઈમ થઈ ગયો.
મારે તો પછી હમણાં મારે તો હમણાં ખાટલો લઈને આવ્યો છું, ઊંઘવાનું થશે.
કાકડી પાછી મારે તો 4 વાગે ઉઠે, મને તો ખોરા પાછી કઈ ગયો હમણાં તેમ રાજ્યન ફાજ્ય ને લેખનું પૂછડું ને એમ કરે, મારે તો પાછી જોતી જોતી આવી જાય.
અને આમ તો પાછું આમ તો કમાડે બંધ કરી દીધી. આમ તો કમાડે બંધ કરી દીધી. એમાં તમે ઊભા થો ને તો આ ખુરશી આવી મેલી ને એ ઊંઘવાનું. હા,
હવે ભલા મને શું ગવાનું હવે જાગું ભાઈ, તમારે નહીં આવે પાછી.
આ બી તો ભાઈ દુવારીને જ બેઠ્યો હું ને એટલામાં તો
અને ભાઈ 6 વાગે તમારે નહીં આવી જાય પાછી, તમને કે હે નહીં દૂધ ખાવાનું ને ફલવાનું દેખનું ને
એ કાલે તો જો બોલવાનું થાય ને તો લદેડી જ મેલવી છે.
હારું કહો.
હા છું, મેં તો કંટાળ્યો હું યાર, લદેડી મેલવી બોલો.
અરે ભલા માણ હું એ કંટાળી ગયો માજી કેમ બૈરાથી.
આ તો બહુ પણ કને કહેવાનું.
અરે રોવો નહીં યાર, દુઃખ નહીં શું કરવાનું વેદના આપણે યાર સમજવું પડે તા થોડું. એ આપણે તો એ તો ના સમજે, મારી હારી કઈ જાતો નહીં.
હારું લો તો તમે જુઓ દાડો તે તમારે હલાળા.
સારું તો સારું, હું કે હું આપણે થોડું કામ કરવાનું અને હારી એ તો બુદ્ધિ વગરની યાર મારી દોય આપણે તો
હા હવે મારી દમી એ આ ફોન આલ્યો હ, ફોન આલ્યો હ.
મને.
તે બધું પેલું સંકુજી વાળી ચેનલ નહીં, એ સબસ્ક્રાઈબ કરીને જોવું હું, જોરદાર કોમેડી આવે.
હા, શક્કર પાડો.
હા હા, શક્કર પાડો.
ઓ મને બહુ આપણે કહેજો પણ મને
આ પેલા મુકેશભાઈ આવેલા ને મને તો બતાવીને જ્યાં હી.
બતાવીને જાય, પણ મારે તો હારું સેમ સેમ ડોગલું હ, પણ મારે બૈરી કર મોટો પાછો
હો હું તમને હે ને મોકલે વોટ્સઅપ પર, તમે જોઈ લેજો.
મારે બૈરી મોકલી હું ને એમને ને સોન સોન કરીને શક્કર પાડો કરી દે.
હો
અને પેલું લાઈક પેલું શું અંગૂઠા વાળું આવે લાઈક
અરે સારું ચીચમનું આવે. હા
ઓમે આનું ઓમે આવે
ઓમ કરો ઓમ.
હા.
એ ઓમ કરી દેવાનું.
એમ કરી દેવાનું.
હા.
એ તો હું બે સોનો સોનો હે ને ફોન લે, પછી શક્કર પાડો ને પેલું ઓમ ઓમ ગુઠા વાળું આવે ને એ કરી દે.
હારું લો જઈએ, પેલી જાજી જશે મારતો કે પછી હમણાં ફરીને પાછું વાયદું ભરવાનું થાય 100 વાગે.
એ સારું, તમે શાંતિથી હોઈ જજો અહીં.
આ આ
અને હું એ પાછી જમ પેલી પાસે કાગરી પાછી કાક કાક 4 વાગે પાછી ઉઠી જાય મારતો.
આ દોયડો લઈને જ ફરું હું, જો વધારે લડવાનું થાય ને તો ઘરા પર ગાલ દે એમને.
સારું તા. ના ના, અલે એવું પાછો એવું કોમ ના કરતા હોત ને પાછો.
હું કેમ તો
અલે ભલા મારા, તમે રોવો નહીં, એ તો કરીએ હે ને આપણે કશું.
એટલે બોલે જેવું જ નહીં રે મારે.
અલે આપણે એનું કરીએ આપણે તો પછી હવે સાહેબ પછી એના ફીર મળી ને પછી વધારે બોલે ને તો હાલી.
સારું જો.
પછી મને પાછી પીડી આવી જશે મારે મને તો હું જાઉં તા.
તમારે કડાપા, મારે કડાપા.
અરે બંધ થઈ જશે તો સારું, આપજો. રોમ રોમ.
સારું, રામ રામ.
રોમ રોમ તા.
કાલે તો બીડી ચૂંટી લેતા આવજો.
એ હારું, પેલી રાજકમલ ના આપડે તો.
તો રાત કે લાવજો.
હારું તા, આવજો.
જાડી તો ગોગરામ દુખો.
એ હારું હારું, રોમ રોમ.
સારું.